સનાતન ધર્મનું એક મૂળિયું તલગાજરડા છે, એ તમને પુકાર કરે છે. મને મારું નિવેદન બરાબર યાદ છે એ વખતનું. હોસ્પિટલમાં કોઈ તમને સારવાર કરવા લઈ જાય, સેવા આપે, સારી વસ્તુ છે, તમને ઔષધિ આપે, તમે સારા થઈ જાઓ, પણ પછી સારવાર આપનારનું કર્તવ્ય છે કે તમને પાછા તમારા ઘરે મૂકી જાય. હોસ્પિટલમાં ના રખાય. એમ તમારી કોઈએ સેવા કરી, આદર આપે છે, પરંતુ સેવા સ્વીકાર્યા પછી એ સેવા એ તમારા પૈસાથી જ થઈ છે. પાછા ઘરે બી આવો, નિરોગી થઈ આવો પછી. એટલે હું તમને નિરોગી જોવા ઈચ્છું છું, પાછા સનાતન ધર્મના, જેને કોઈ બારણા નથી, દિવાલો નથી, એવા ઘરમાં પાછા પધારી જાઓ. જય સિયારામ,
જય સિયારામ,
જય શ્રી રામ, જય સિયારામ બધું એક જ છે, પણ જય શ્રી રામ શબ્દ આવે તો એક આંદોલન યાદ આવે છે. એની આંદોલન ભારતે પૂરું કર્યું, રામ મંદિર થઈ ગયું.
જય સિયારામ.
હવે રામ રાજ્યનું સૂત્ર છે જય સિયારામ,
જય સિયારામ.
આખા દેશે જય શ્રી રામનો નાદ. કોને કોને યાદ કરવું? કેટલા મહાપુરુષોએ રામ મંદિરનું આંદોલન કર્યું અને એ વખતે જય શ્રી રામ, એ આંદોલન પૂરું થયું. જય શ્રી રામ કે જય શ્રી રામ એક જ છે, પણ એ આંદોલન પૂરું. હવે રામ રાજ્યનું છે અને રામ રાજ્યનું સૂત્ર જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ,
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
આ આંદોલન સૂત્ર નથી, આ આનંદોલન સૂત્ર છે. જય સિયારામ કહીને મારે તમને એક ફિલ્મની પંક્તિ દ્વારા પાછા બોલાવવા. આ લૌટ કે આજા મેરે, આ લૌટ કે આજા મેરે, તુજે મેરે ગીત બુલાતે हैं, તુજે મેરે ગીત બુલાતે हैं. તમે આવો પાછા. જે છે સનાતન મંદિરમાં એ ટકી જાય, કોઈ પ્રલોભનમાં, કોઈ ચમત્કારમાં.
કોઈ પ્રપંચી સેવામાં ફસાય નહીં. કેટલા સાધુ અમારા બાપુ કમિજડાવાળા બાપુ 3 દિવસથી કહે, સ્વામીજી 3 દિવસ, કેટલા કેટલા મહાવીરભાઈ આંટો મારી ગયો, પાછો આવવાનો છે. કેટલી કેટલી સંસ્થાઓ કામ કરી રહી છે, બધાએ કરવું જોઈએ. તમે નહીં આવો ત્યાં સુધી થોડુંક અધૂરું લાગશે અમને. આવો, મેરા સુના પડા રે સંગી, મેરા સુના પડા રે સંગી, તુજે
બુલાતે.
બાકી જેને જે કરવું એ કરે. મને તો કોઈ પણ ધર્મના વડા મળે ત્યારે હું એટલો આદરથી પૂર્ણ હૃદયથી મળું છું કે એના આટલા આદરથી કોઈ નહીં મળ્યો હોય. પણ વિચારોની વાત આવે ત્યારે સમય આવે તમારી જાગૃતિ માટે હું મારા વિચારો રજૂ કરું છું. પરંતુ બાવળ શબ્દ આવ્યો એટલે કહી દઉં, કરણ ઉકરડામાં આંબો ઉગે ને તો એ રૂડો લાગે, અને બગીચામાં બાવળ ઉગે ને તો બહુ ભૂર ખરાબ લાગે, રૂડો ન લાગે. આ શબ્દો અમારે આપણે અમૂલીના ચારણ મામા એને મને 2-4 દિવસ કે બાપુ ઉકરડામાં આંબો, આપણે ગામડામાં નહીં ઉકરડામાં આંબા ઉગતા બાપુ બહુ સુંદર લાગે, પણ બાવળ જો કોઈના બગીચામાં ઉગે તો રૂડો ન લાગે સાહેબ. મારે કાગ બાપુની વાત ગાવી પડે.
એને પાણી પાયે.
અને એક વસ્તુ મારા બાપ તમને હું હૃદયથી કહું કે સત્યની બાજુમાં ઊભા રહેવા માટે લાયનવાદીઓ, લાયન એટલે શું? સત્યને બાજુમાં ઊભા રહેવા માટે બાપુ લાયનવાદીઓ પલાયનવાદી થયા છે. લાયન અને પલાયનનો શબ્દ મૃગાંક શાહ. સત્યની બાજુમાં ઊભું રહેવું બહુ હિંમત જોઈએ સાહેબ, ગમે તે થઈ જાય એની તૈયારી જોઈએ. આજે જે થવું એ મૃગાંકભાઈ મને કાલે કીધું, સત્યની પાસે ઊભા રહેવા માટે ઘણા લાયનવાદીઓ પલાયનવાદી પણ
પાયે.
ભેડો બેસી આ વિસ્તારના ભાઈ બહેનો, તમારા ઘરમાં તમે એવી રીતે રહો, એવી રીતનું વાતાવરણ સર્જો કે હું તમારા ઘરે ભિક્ષા લેવા આવી શકું. ન ખાવાનું બંધ થાય, ન પીવાનું બંધ થાય તો બાવો તમારા આંગણે તમારો રોટલો ખાવા માટે આવીને ઊભો રહે. દીધો કાગ
એને પાણી પાજે.
કાગને શીખા પછી એને જા
એ સુધી
વિનોબાજીને કોઈએ પૂછ્યું કે તમારી દ્રષ્ટિએ સનાતન હિન્દુ ધર્મની વ્યાખ્યા શું? તેણે કહ્યું, કોઈની સાથે વેર ન બાંધવું.
નિર્વૈર સર્વભૂતેભ્યો.
નિર્વૈર સર્વભૂતેષુ, કોઈની સાથે. દુનિયા તમારી સાથે વેર બાંધે તો એની જવાબદારી, તમારે શું લેવા દેવા? તમારા ઘરમાં ઠાકોરજીને ધરી શકાય એવો પ્રસાદ પાકવો જોઈએ. જીવન નિર્વ્યસની હોવો જોઈએ. રામનું નામ લેવા, આ વિનોબાના શબ્દો છે, મારા નથી. આવા 4-5 સૂત્રો વિનોબાજી રમતા રમતા કહી દીધા. રમેશભાઈ સંઘવી અમારે કચ્છના, એણે વિનોબાજી ઉપરના ચિંતન પ્રસાદ ને જીવન પ્રસાદ ને આવી પુસ્તિકાઓ બહાર પાડી છે. એમાં બહુ મોટી વિગતો એમણે આપી છે સાહેબ, ગજબનું કામ કર્યું. ક્યારેક મને મોકલે એટલે હું જોઉં, પછી મને ગમી જાય એટલે. કારણ કે રામકથાની કોઈ સીમા નથી, આની પ્રતીતિ બધાને છે. નાના પ્રકારના રામ, આકાર નહીં પ્રકાર, નાના પ્રકારના રામ અવતારો થયા છે. અને તેથી રામાયણ સતકોટી અપાર, 100 કરોડ રામાયણ નહીં, અપાર રામાયણ છે.
શતાધિક રામાયણનો તો હું સાક્ષી છું, આ લઈને બેઠો છું એટલે. ભારતની પ્રાદેશિક ભાષાઓમાં રામાયણ, વિદેશની ભાષાઓની રામાયણ, ચાઇનાની રામાયણ, જાપાનીઝ રામાયણ, આના જે ભાષાંતરો ઉપલબ્ધ થયા, શતાધિક રામાયણનું અવલોકન તમારા અને ગુણવંતભાઈને.
પવન તનય સંતન હિતકારી, પવન તનય સંતન હિતકારી,
હૃદય બિરાજત અવધ બિહારી,
હૃદય બિરાજત અવધ બિહારી.
મંગલ મૂર્તિ મારુતનંદન.
જય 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 હનુમાન ગોસાઈ. જય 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 હનુમાન ગોસાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
રામ લખન વૈદેહી.
બંદૌ રામ લખન વૈદેહી.
એ તુલસી કે પરમ સનેહી.
યહ તુલસી કે પરમ સનેહી.
એ તુલસી કે પરમ સનેહી.
ये તુલસી કે પરમ સનેહી.
મંગલ
મંગલ
સકલ અમંગલ મૂલ નિકંદન.
સકલ અમંગલ મૂલ નિકંદન.
અતુલિત બલધામં હેમશૈલાભદેહં દનુજવન કૃશાનું જ્ઞાનિનાં બહુરગણ્યં સકલ ગુણનિધાનં વાનરાણામધીશં રઘુપતિ પ્રિય ભક્તં
વાત
જાતમ બોલીએ હનુમાનજી મહારાજ.
નમઃ.
તો તુલસીદાસજીએ વંદના પ્રકરણમાં હનુમાનજીની વંદના કરી. પહેલા દિવસની કથા. ભાવ જાગે, ક્ષમા. ગમે તેટલું આપણું ખરાબ કર્યું હોય, ક્ષમા આપી. જીવનનો આનંદ લેવો હોય તો એમાં નાની એવી વાત, જા ભાઈ, વાત પૂરી થઈ ગઈ, જા, થઈ ગઈ. ઘણા એમ કે વારંવાર પેલું કર્યા કરે તો વારંવાર ક્ષમા કરવી, એમાં શું બગડી જાય? ક્ષમા કરો. પછી એનું દાયિત્વ છે, આપણું દાયિત્વ નથી. પછી એની ફરજ બને છે કે હવે મારે કેમ કરવું, શું કરવું, કેમ વિચારવું, એ બધું એના ઉપર નાખી દો ને અડિયો દડિયો. ક્ષમા કરો. તો સંતોષ, દયા, ક્ષમા, આર્જવ, સરળતા પકડી રાખવી. મને હમણાં એવો એક વાત પૂછવામાં આવી, બાપુ આવી સરળતા કેમ રાખી શકાય, આટલી સહજતા કેમ રાખી શકાય? ગંગા કોઈ દિવસ વિચારતી નથી કે હું ક્યાંથી નીકળી અને મારે ક્યાં સમાઈ જવું છે, એની ચિંતા કરતી. એ વહેવામાં સમજે છે. એમ જે માણસ વહેવામાં સમજે એનામાં સહજ સરળતા છે. હરીશભાઈના દીકરા જાતુષને કોઈએ પૂછ્યું કે જિંદગીનો અર્થ શું છે? એક નદીને પૂછ્યું કે આ જિંદગીનો અર્થ શું જીવનનો? તો નદી કઈ બોલી નહીં, વહેતી રહી ગઈ. વહો, સરળતા, આર્જવમ, આર્જવ, સરળતા અમૃત છે સાહેબ. આપણે બહુ કઠોર થતા જઈએ છીએ, બહુ જ આક્રમક બનતા જઈએ છીએ. બાકી ઘરમાં જ અમૃત છે. તોષ, દયા, ક્ષમા, આર્જવમ, શાંતિ. શાંતિ માની શમ. ગમે તે ઘટના ઘટે મગજને શાંત રાખો, થયા કરે. ચિત્ત શું સિદ્ધને ચિંતા કરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
કૃષ્ણ
આપણી ઉતાવળથી કાંઈ હરખું થવાનું નથી સાહેબ. શાંત. ભગવાન બુદ્ધના જીવનની એક કથા છે કે બુદ્ધને તરસ લાગીને એમણે એક ભિક્ષુને કહ્યું કે પેલી નદી જે છે તું જળ લઈ આવ. એટલે કળશ લઈને પાણી લેવા જાય છે, પણ એ જાય છે એના પહેલા એક બળદગાડું નદીમાંથી પસાર થયું એટલે પાણી ડોળાઈ ગયું.
એટલે પાછો આવ્યો કે પ્રભુ આપને તૃષા છે, તરસ લાગી, પણ પાણી ડોળું છે, હું કેમ કરું? તો પાછો જા, અને હવે તું પાછો તુરંત આવતો નહીં. એ બળદગાડાને કારણે પાણી ડોળાયું, તું શાંતિથી કિનારે બેસજે, અડધો કલાક બેસજે એટલે ડોળાયેલું પાણી એની મેળાએ શાંત થઈ જશે અને પછી લોટો ભરીને તું લે. એમ શાંત ચિત્ત. અઘરું બહુ છે, ઘણા ઉત્પાત્યા જીવ હોય છે સાહેબ. 5, 10, 5, 7 જણનું ઘર હોય ને એમાં એક ઉત્પાત્ય હોય ને મારી નાખે આખા ઘર. એક જ ઉત્પાત્ય હોય, કઈ તિથિ એનો જન્મ થયો હોય, કોઈ એવું શુભ ચોઘડિયું હશે, લાભ ચોઘડિયું હશે, ચલ ચોઘડિયું હશે, અમૃત તો હોય જ નહીં. એક જ ઉત્પાત્ય આખા ઘરને આમ આખો ફેરવી, ક્યાં ગયા હતા, શું કર્યું, બૂમા બૂમ કરતો, લાકડી પછાડતો. એક બાબો તો કફની પહેરાવો પડે. એની પતિ કીધું તે પહેરી તો લીધી છે કોને, પણ ભૂલો જ કાઢવી, કાંઈ ને કાંઈ કરીને ઉત્પાત ઉત્પાત ઉત્પાત. એટલે અમારા દિલ સાહેબ કહે ઉત્પાત ન કર, માલકોશમાં કહે છે ઉત્પાત ન કર, ઉત્પાત ન કર, ઉત્પાત ન કર.
ઉત્પાતન કર, ઉત્પાતન કર.
આપણા ગુણવંતભાઈ શાહને માલકોશ બહુ ગમે. હા, એ પોતે ગાય પણ એનું પીર ઓલું મન તરપત હરિદર્શન પર. મારી પાસે આમ તબિયત નહીં લીધે, નહીતર ગાય. કર
નેક અમલ ઓર હર કો સિમર,
કર
નેક અમલ ઓર હર કો સિમર, ઉત્પાતન કર,
ઉત્પાતન કર, ઉત્પાતન કર,
પતિ હોસ્પિટલમાં હોય, ડોક્ટરે કીધું કે આને મોસંબીનો રસ પીવડાવજો, આને જ્યુસ આપજો, અને એની પત્ની બેઠી ઉત્પાતી. તમે ખબર કાઢવા જાઓ એટલે તરત જ કે કાંઈ ખવાતું નથી, કોઈ જ્યુસ પીતા મોઢે કાંઈ અડતું પોતે પી ગયું હોય. અને વાત પેલાનું કાઢે, કાંઈ લેતા નથી, ખાલી જીભે સ્વાદ છોડી દીધા છે. અને એના માટે જેટલું આવે પોતે લઈ ઉત્પાત
ઉત્પાતન કર.
જય સિયારામ,
જય સિયારામ.
રામ મહામંત્ર. તમને એમ લાગતું છે કે બાપુ શું કરતા, ખાલી રામ નામના પ્રતાપે અહીંયા બેઠા છે, બાકી કાંઈ નથી. સીતારામ. આ બહુ હૃદયનું ખુલ્લું, કેવલ રામ નામ, વિશ્વાસ એક. આજે તમારી સામે અમે ગાઈએ છીએ, બોલીએ, એનો મૂળમાં રામ નામ છે. તો નામ છે નાનું, એનો મહિમા છે બહુ મોટો. આમ તો ષડાક્ષર મંત્ર રામનો કહેવાય, રામ રામાય નમઃ, ઓમ રામાય નમઃ. પણ આ ઓમ શબ્દ છે ને, મારો વ્યક્તિગત ઓલામાં ઓમ શબ્દ છે બીજા બધાની સાથે લાગુ પડે ને એના કરતા શંકર સાથે જેટલો લાગુ પડે એટલો કોઈ સાથે ન લાગુ. ઓમ આવે એટલે શિવ જ દેખાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બાકી રામની સાથે એવું લાગે રામ ઓમ ઓમ રૂપ છે, કૃષ્ણ ઓમ રૂપ છે. ગીત આદિ બધા તરી ગયા છે. ત્રેતાયુગમાં ભગવાન રામે અવતાર લઈને જે જે કામો કર્યા એ આજ કળિયુગમાં ભગવાનનું નામ કરે છે, રામનું નામ. તમે મજૂરી કરો, ખેતરમાં જાઓ, જે કંઈ તમે કરતા હો, પણ સાંજે ઘરે આવો અને હાથ પગ મોઢું થોડુંક ધોઈને અનુકૂળ હોય તો અને પડથાર ઉપર બેસી એકાદી અગરબત્તી થાય તો કરવી, ન થાય તો કોઈ ચિંતા નહીં. ભગવાન રામનું નામ થોડી વાર જપવું, આપણે બીજું કંઈ કરવાની જરૂર નથી. આટલી સરળ સાધના છે. તુલસીદાસજીએ તો ત્રણ જ વસ્તુ કીધું કે રામને ભજો, વળી સમય હોય તો રામનું કોઈ ગીત ગાઓ, અને વળી આવી કથા મંડાય તો સાંભળવાનો અવસર મળે તો થોડુંક રામ વિશે સાંભળી લો. આ સિવાય બીજું કંઈ રામાયણ માત્રનો આટલો સાર છે. રામ હિ સુમિરિય ગાઈએ રામ હિ સંતત સુનિય રામ ગુણ ગ્રામ. તો એવું રામનું નામ, એનો બહુ મહિમા તુલસીદાસજીએ ગાયો છે. અને બડા બડા મોટા મોટા મહાપુરુષોએ રામ નામ દ્વારા, રામ નામ દ્વારા શુદ્ધિ પ્રાપ્ત કરી છે. તો કહો કહા લગી.
નામ બડાઈ.